હેલો મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે મોસમ પોતાનો અસલી રંગ દેખાડી રહ્યું છે. આજે તારીખ 25 જૂન 2026ના દિવસે ગારિયાધાર, જેસર, ભાવનગર, સિદસર અને શિહોરમાં આજનો સારો એવો વરસાદ થયો છે. અમરેલીમાં ધારી, ગીગાસણ, ગીરકાંઠા, ગોવિંદપુરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઉપરાંત બોરડી વિસ્તારમાં પણ સારો એવો વરસાદ થયો છે અને શેત્રુંજી નદીમાં પૂર પણ આવેલું છે. તાલાલા વિસ્તારમાં જોરદાર વરસાદ થયો છે. ગામની વચ્ચે નદી વહેતી હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એક કલાકમાં આજે 2 ઇંચ વરસાદ નોંધાયો છે. ગીર સોમનાથમાં માથાસુણીયા, ધામણવા અને આંબળાશમાં જોરદાર વરસાદ થયેલો છે. ઉપરાંત આજનો ઉકળાટ અને બફારો સારા એવા પ્રમાણમાં હતો, એટલે વરસાદ થવાની શક્યતા ખૂબ છે. હવામાન વિભાગે ઘણા વિસ્તારમાં રેડ એલર્ટ જારી કરેલું છે. એમાં આંધી સાથે ભયંકર વરસાદ થવાની શક્યતા છે. વીજળીના કડાકા અને ભડાકા સાથે વરસાદ પોતાની આગવી શૈલીમાં બધે વરસી રહ્યો છે. અત્યારે સમુદ્રની અંદર સારા એવા પ્રમાણમાં એકદમ જોરદાર વીજળી થઈ રહી છે અને આવનારા દિવસોમાં સારો એવો વરસાદ થવાની ખૂબ શક્યતા છે અને ખેડૂતો માટે ખૂબ રાહતના સમાચાર છે. જ્યાં જ્યાં વરસાદ થયો છે ત્યાં ત્યાં બધા લોકો ખૂબ આનંદમાં છે અને હવે થોડા દિવસોમાં સાર્વત્રિક વરસાદ થવાની સંભાવના હવામાન ખાતાએ કરેલી છે. અને જ્યાં સુધી લો પ્રેશર સિસ્ટમ સમુદ્રની અંદર ઊભી થયેલી છે ત્યાં સુધી વરસાદ થવાની શક્યતા છે અને ત્યાં સુધી વરસાદ થતો જ રહેશે.